અરવલ્લી જિલ્લામાં વરસાદ ખેંચાતા જળાશયમાં સરેરાશ 70% પાણીની ઘટ છે. વરસાદ ઓછો થવાને વાત્રક જળાશયમાં સરેરાશ 27%, મેશ્વોમાં 28% અને માઝમ જળાશયમાં 30% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. તેમજ ત્રણેય જળાશયમાં બફર સ્ટોક તરીકે નર્મદાનું પાણી ભરવામાં આવી રહ્યું છે. અરવલ્લી જિલ્લાના જળાશયમાં પીવાના પાણીનો જથ્થો પર્યાપ્ત માત્રામાં હોવાનું સિંચાઈ વિભાગે જણાવ્યું હતું.
અરવલ્લી જિલ્લા ખાતે વાત્રક જળાશય, માજમ જળાશય અને મેશ્વો જળાશય, જેની હાલની સ્થિતિ વાત્રક જળાશયમાં 27% પાણીનો સ્ટોરેજ છે, માજમ જળાશયમાં 30% પાણી સ્ટોરેજ છે અને મેશ્વો જળાશયમાં 28% પાણીનો સ્ટોરેજ છે. અને આયોજનના ભાગરૂપે સિંચાઈ અને પીવાના પાણીના હેતુસર નર્મદા પાઇપલાઇન થ્રુ વાત્રક જળાશયમાં 75 ક્યુસેકની આવક હાલમાં શરૂ છે, માજમ જળાશયમાં 25 ક્યુસેકની આવક હાલમાં શરૂ છે અને મેશ્વો જળાશયમાં 28 35 ક્યુસેકની આવક હાલમાં શરૂ છે.